આજ ફરીથી વીડિયો નંબર ત્રણ, તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ નિવૃત્ત વિજાપુર આઈટીઆઈના અધિકારી ભરત નાયક દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને અરજી કરવામાં આવેલી અને એના અન્વયે કેટલાક મુદ્દાઓની જે છણાવટ છે એ BIG MODI TVના માધ્યમથી અમે તમને બતાવીએ છીએ. સ્ટેપિંગ અપ અને લેવલ નવ મેળવવા માટે કરેલ રજૂઆતો. મુદ્દા નંબર એક, શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગની કચેરી દ્વારા સરકારની આંખમાં ધૂળ નાખીને એક જ કામગીરી કરતા કર્મચારીઓ પૈકી એકને ઓછો અને બીજાને વધુ પગાર તેમજ કેડરના પ્રમોશનની રાજનીતિ ચાલી રહી છે. શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગની કચેરી દ્વારા સરકારની આંખમાં ધૂળ નાખીને એક જ કામગીરી કરતા કર્મચારીઓ પૈકી એકને ઓછો અને બીજાને વધુ પગાર તેમજ કેડરના પ્રમોશનની રાજનીતિ ચાલી રહી છે. મુદ્દા નંબર બે, ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો પંચ્યાસીથી આ ખાતામાં જુનિયરો હંમેશા સિનિયર કર્મચારીઓના બોસ બનીને કામગીરી કરી રહેલ છે. મુદ્દા નંબર ત્રણ, ખાતામાં એક જ કર્મચારીઓ કે અધિકારીઓની બે બે સિનિયોરિટીઓના લિસ્ટ કાર્યરત છે. મુદ્દા નંબર ત્રણ, એક જ કર્મચારીઓ કે અધિકારીઓની બે બે સિનિયોરિટીના લિસ્ટ કાર્યરત છે. મુદ્દા નંબર ચાર, રિક્રુટમેન્ટ રૂલનો ઉલાળ્યો કરીને જે તે સમયે નિયામક શ્રી લલિત નારાયણસિંહ સંધુ, કેવી ભાલોડિયા તેમજ નાયબ સચિવ આરસી જાડેજાની કમિટી દ્વારા ગ્રુપ ઇન્સ્ટ્રક્ટરને લેવલ નવનું એકાંકી પગાર ધોરણ આપીને આખી કેડરને આગામી ઉચ્ચ સ્તરથી વંચિત કરવાનું મહાપાપ આચરવામાં આવેલ છે. મુદ્દા નંબર ચાર બહુ સમજવા જેવો મુદ્દો છે. રિક્રુટમેન્ટ રૂલનો ઉલાળ્યો કરીને જે તે સમયે નિયામક શ્રી લલિતકુમાર નારાયણસિંહ સંધુ, કેવી ભાલોડિયા તેમજ નાયબ સચિવ આરસી જાડેજાની કમિટી દ્વારા ગ્રુપ ઇન્સ્ટ્રક્ટરને લેવલ નવનું એકાંકી પગાર ધોરણ આપીને આખી ગ્રુપ ઇન્સ્ટ્રક્ટરની કેડરને આગામી ઉચ્ચ સ્તરથી વંચિત કરવાનું મહાપાપ આચરવામાં આવેલ છે. મુદ્દા નંબર પાંચ, જીએડીની મંજૂરી વગર જગ્યાઓ તબદીલ કરવા સત્યાવીસો જેટલી બદલીઓ કે જે અંતિમ પાંત્રીસ વર્ષથી ડિપાર્ટમેન્ટમાં કોઈએ સાંભળી પણ ન હતી. ફરીથી કહું છું, જીએડીની મંજૂરી વગર જગ્યાઓ તબદીલ કરવા સત્યાવીસો જેટલી બદલીઓ કે જે અંતિમ પાંચીસ પાંત્રીસ વર્ષથી ડિપાર્ટમેન્ટમાં કોઈએ સાંભળી પણ ન હતી, તેટલી બદલી ગાર્ગી જૈન દ્વારા કરીને ઓનલાઈન બદલીની પારદર્શકતા સાબિત કરવા ઓનલાઈન બદલીની પારદર્શકતા સાબિત કરવા માત્ર સરકારના પોર્ટલ ઉપર સારી કામગીરી દેખાડવા માત્ર સરકારના પોર્ટલ ઉપર સારી કામગીરી દેખાડવા સરકારના પગાર લેતા પણ નથી, સરકારના પગાર પણ જે મંત્રી લેતા નથી તેવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવામાં આવેલી છે. જે લોકો મંત્રીશ્રી પોતે પગાર પણ નથી લેતા. એકસો એક્યાસી મંત્રીઓ પૈકી માત્ર એક જ મંત્રી એવા છે કે જે ડિપાર્ટમેન્ટમાં પગાર નથી લેતા. સત્યાવીસો જેટલી બદલી કરી અને શું દુષ્કૃત્ય કરવામાં આવેલ છે એ તમે સાંભળો. અનેક કર્મચારીઓ, અનેક કુટુંબો, અનેક બાળકોને અપડાઉન કરવા ઉપરાંત જાહેર રીતની બિનજરૂરી બદલી દ્વારા સરકારને નાણાંના નુકસાન ઉપરાંત આખી સિસ્ટમની તાલીમ પદ્ધતિને ભારે નુકસાન પહોંચાડવામાં આવેલ છે. અનેક કર્મચારીઓ, કુટુંબો, બાળકોને અપડાઉન કરવા ઉપરાંત જાહેર રીતની બિનજરૂરી બદલી દ્વારા સરકારને નાણાકીય નુકસાન પહોંચાડવામાં આવેલ છે અને આખી સિસ્ટમની જે તાલીમ બરોબર ચાલતી હતી એ પદ્ધતિને ભારે નુકસાન પહોંચાડવામાં આવેલ છે. ખાતામાં એના પછીનો મુદ્દો છે, ખાતામાં નિવૃત્ત વર્ગ એકના અધિકારી, ખાતામાં નિવૃત્ત વર્ગ એકના અધિકારી, વર્ગ બેના અધિકારી તેમજ વર્ગ ત્રણના અધિકારીઓના ઉચ્ચતર પગાર ધોરણ, ખાતામાં નિવૃત્ત વર્ગ એકના અધિકારી, વર્ગ બેના અધિકારી તેમજ વર્ગ ત્રણના અધિકારીઓના ઉચ્ચતર પગાર ધોરણ, પેન્શન વગેરેમાં ઓનલાઈન પગારની દુનિયામાં અનેક વિસંગતતાઓ ઊભી કરવામાં, ઓનલાઈન જ્યારે પગાર થાય છે, પેન્શન પણ ઓનલાઈન છે અને ઉચ્ચતર પણ જ્યારે ઓનલાઈન આપવાનું હોય છે, એવા સમયે ખાતામાં નિવૃત્ત વર્ગ એકના અધિકારી, વર્ગ બેના અધિકારી તેમજ વર્ગ ત્રણના અધિકારીઓના ઉચ્ચતર પગાર ધોરણ, પેન્શન વગેરેમાં ઓનલાઈન પગારની દુનિયા હોવા છતાં પણ અનેક વિસંગતતાઓ ઊભી કરવામાં ખાતાના જ અમુક અણઘડ બિનઅનુભવી લોકોનો સિંહ ફાળો રહેલો છે. તો આ બીકે નાયક નિવૃત્ત વર્ગ એકના અધિકારી છે અને એ નિવૃત્ત વર્ગ એકમાં જ્યારે ખુલીને બહાર આવ્યા છે કે આવું ડિપાર્ટમેન્ટમાં ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની કામગીરી ખૂબ સારી છે, આવા સનિષ્ઠ પ્રમાણિક મંત્રીશ્રી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા દાદા જેવા પ્રમાણિક મુખ્યમંત્રી હોય એ સમયે શ્રી બીકે નાયકની આ રજૂઆતને વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને ભવિષ્યે કર્મચારીઓનો ભાજપ સરકારનો ખૂબ વિશ્વાસ રહે. ખરેખર ભાજપ સરકાર ખૂબ વિકાસ કરે છે. આ માનનીય મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય લેબર મિનિસ્ટર, જે જ્યારે વાત કરી કે બે હજાર ચૌદ કરતાં બે હજાર ચોવીસની અંદર નરેન્દ્રભાઈ મોદીની સરકારની અંદર બજેટની અંદર તેમજ રોજગારી ક્ષેત્રે આમૂલ પરિવર્તનો આવ્યા છે. પચાસ પચાસ ગણા પચાસ ગણા કરોડ રૂપિયા સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે વાપરી રહી છે અને આવા મનસુખ માંડવિયા સાહેબ જેવા મંત્રીશ્રી હોય, કેન્દ્રીય મંત્રીશ્રી, નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન હોય અને બળવંતસિંહજી રાજપૂત જેવા જે મિનિસ્ટર હોય કે જે પગાર પણ નથી લેતા અને સિસ્ટમને સુધારવા માગે છે, તો આવા સમયે આ વિસંગતતાઓને દૂર કરવા માટે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. બિલકુલ સરકારને બદનામ કરવાનો બિલકુલ ઈરાદો નથી. ભરત નાયકની અવારનવાર અમારી ચેનલને મળેલી રજૂઆતના ધ્યાને લઈ અને લોકોનું હિત જળવાય, લોકો ખૂબ આનંદમાં રહે, લોકોના પરિવારો ખૂબ ખુશ રહે, સુખીના સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ એવા હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલ છે.
ન ભૂતો ન ભવિષ્યથી આવો વીડિયો તમને જોવા મળશે અને અનેક ડિપાર્ટમેન્ટમાં પણ આવું બધું બની શકતું હોય છે, હોઈ શકે છે. તો એવી ભૂલો કોંગ્રેસના શાસનમાં થતી હતી, પણ ભારતીય જનતા પાર્ટી તો નાનામાં નાની ભૂલ હોય એને પણ કેમ સુધારવું.